કેન્દ્ર મંત્રી સી.આર. પાટીલની ધર્મપત્ની શ્રીમતી ગંગાબેન પાટીલના જન્મદિવસને ઉજવવા માટે આજે સમાજ સેવાની અનેક યોજનાઓ હાથ ધરવામાં આવી. આ અવસરે દિવ્યાંગજનોને ઈ સાયકલ અને ટ્રાયસાયકલ વિતરિત કરવામાં આવી, જેમના માધ્યમથી તેમની ગતિશીલતા સુધારવામાં મદદ મળશે.
કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલની ધર્મપત્નીના જન્મદિવસે સેવા કાર્યોની અનોખી ઉજવણી કરવામાં આવી. ઉપરાંત નવી સિવિલ હોસ્પિટલના હાડકા વિભાગથી ફિઝિયોથેરાપી કસરત વિભાગ સુધીની મુસાફરી સરળ બનાવવા માટે દર્દીઓ, ડોક્ટરો અને કર્મચારીઓના ઉપયોગ માટે એક ગોલ્ફ કાર્ટ દાનમાં આપવામાં આવ્યું. આ પહેલથી જ રોગીઓ અને હોસ્પિટલ સ્ટાફને મોટી રાહત મળશે. શ્રીમતી ગંગાબેન પાટીલે ઉજવણી દરમિયાન કહ્યું કે જન્મદિવસ જેવા ખાસ દિવસે સમાજના ગરીબ અને જરૂરતમંદ વર્ગને કંઈક આપી શકાય તેનાથી વધુ સુખદ બીજું કંઈ નથી. આ અનોખી સમાજ સેવાની પહેલથી સમાજમાં એક ઉદાહરણ સ્થાપિત થયું છે. સ્થાનિક લોકો અને હોસ્પિટલના લાભાર્થીઓએ આ ઉદાર પહેલની પ્રશંસા કરી અને કેન્દ્રીય મંત્રી તથા તેમના પરિવારનો આભાર માન્યો. આમ જન્મદિવસની ઉજવણીને સેવાભાવના સાથે જોડીને ગંગાબેન પાટીલ અને તેમના પરિવારે સામાજિક જવાબદારીનો ઉત્તમ દાખલો પેદા કર્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.